જય જલારામ. આજરોજ તારીખ પંદર છ બે હજાર પચીસ અને રવિવારના દિવસે જલારામ મંદિર ખાતે નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું, જે રણછોડરાયજી સેવા ટ્રસ્ટ રાજકોટ તેમજ જલારામ મંદિર અને જલારામ માનવ સેવા સમિતિના સહકારથી આ નેત્ર નિદાન કેમ્પ કરવામાં આવે છે. જેમાં આજે આ જે કેમ્પ હતો એ ત્રણસો ને એકતાલીસમો કેમ્પ હતો અને તેમાં દોઢસોથી વધારે દર્દીઓએ આંખનો નિદાન કરાવ્યું અને એમાં ત્રેસઠથી વધારે દર્દીઓને રાજકોટ નેત્ર નિદાન એટલે કે મોતિયાના ઓપરેશન માટે મોકલવામાં આવ્યા છે. જેમાં દાતાના સહયોગથી સ્વ ચંદુલાલ પ્રાગજીભાઈ ઠાકરના અ, સહયોગથી અને તેમના પુત્ર કેશવલાલ ચંદુલાલ ઠાકર અને નિખિલ કેશવલાલ ઠાકર, યોગેશ કેશવલાલ ઠાકરના સહયોગથી દર્દીઓને જમણવારનો દાતાનો સહયોગ મળેલો છે અને આવો જ અવિરત સહયોગ દાતાઓ તરફથી મળતો રહે તે માટે આ જલારામ મંદિર આ આપનો ખૂબ ખૂબ આભાર માને છે. જય જલારામ.